તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના નિવેદનના અડતાળીસ કલાકમાં આરોપીઓના ત્રણ વરઘોડા નીકળ્યા. અમદાવાદ, વડોદરા અને રાજકોટમાં લુખ્ખાગીરી કરનારાઓની તેમના જ વિસ્તારમાં લઈ જઈને શાંત ઠેકાણે લાવવામાં આવી. જોઈએ કે શું બોલ્યા હતા હર્ષ સંઘવી. ગૃહ રાજ્યમંત્રીના નિવેદનના અડતાળીસ કલાકમાં ત્રણ વરઘોડા, આરોપીઓને તેમના જ વિસ્તારમાં લઈ જઈ શાંત ઠેકાણે લાવી. લુખ્ખાગીરી કરનારાઓને સરાજાહેર ભણાવાયો કાયદાનો પાઠ. ગૃહ રાજ્યમંત્રીએ આપેલા પાવરથી પોલીસ એક્શનમાં.
ટપોરીઓને શોધી શોધીને શહેર ભૂલી જવાય એ પ્રકારના વરઘોડા આપણે સૌ લોકો નજરે જોઈ રહ્યા છે. પણ હજી એ ક્યાંય કોઈ ખૂણામાં બચી ગયું હોય, કોઈ ખૂણામાં લાગે તમને કે આ ટપોરીગીરી કરે છે, ઘરે ને ઓફિસમાં બેસવાની બદલે રોડ પર પલાઠી મારીને કોઈ ઢીંગા મસ્તી કરતું હોય, તો એને બી તમે પોલીસના વરઘોડામાં જરૂરથી નજરે પડશે, એટલી હું આપને ખાતરી આપું છું.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આપેલા નિવેદનના અડતાળીસ કલાકમાં ત્રણ આરોપીના વરઘોડા કાઢવામાં આવ્યા. અમદાવાદ, વડોદરા અને રાજકોટમાં લોકોને રજડનારા તત્વોને પોલીસે તેની જ ભાષામાં સમજાવ્યા. ત્રણેય શહેરમાં પોલીસ આરોપીઓને તેમના જ વિસ્તારમાં લઈ જઈ તેમની શાંત ઠેકાણે લાવી દીધી. અમદાવાદમાં તાજેતરમાં સરસપુરમાં મીઠા પાણીના દરવાજા પાસે પંડિતનગરમાં કેટલાક ટપોરીઓએ તોડફોડ કરી આતંક મચાવ્યો, જેની નોંધ ઉચ્ચ પોલીસ અધિકારી સુધી પહોંચી હતી અને તેના બાદ આરોપીઓને ગમે ત્યાંથી શોધીને તેને કાયદાનો પાઠ ભણાવવામાં આવે તેવી સૂચના આપવામાં આવી હતી. રાજકોટ શહેરમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વોનો આતંક વધતો જોવા મળી રહ્યો છે. ગઈકાલે શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખત્રીવાડ હવેલી રોડ પર એક રિક્ષા ચાલકે ઓવરટેક કરવા જેવી નજીવી બાબતે એક વ્યક્તિ સાથે બોલાચાલી કરી તેના પર છરી વડે હુમલો કર્યો. પોલીસે ગણતરીની કલાકોમાં રિક્ષા નંબર તેમજ સીસીટીવી ફૂટેજને આધારે આરોપી સાકિર ખાન પઠાણ નામના શખ્સની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરામાં હત્યાનો પ્રયાસ કરનારા એક આરોપીને પણ પોલીસે જાહેરમાં કાયદાનું ભાન કરાવ્યું. સિટી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલી યાકુતપુરાથી આરોપીઓનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો. આ આરોપી હત્યાના પ્રયાસમાં સંડોવાયેલો છે અને રિકન્સ્ટ્રક્શનની સાથે વરઘોડો પણ કાઢ્યો.
તો બે દિવસ પહેલા પણ ગાંધીનગરમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં હર્ષ સંઘવીએ પોલીસની કામગીરીને બિરદાવતા કહ્યું હતું કે પોલીસ કર્મીઓને આપેલો દંડો છૂટથી વાપરવો જ જોઈએ. ગુનેગાર જે ભાષા સમજે એ ભાષાથી સમજાવી શકે તેને જ પોલીસ કહેવાય. વધુમાં જણાવ્યું હતું કે ઘણા લોકોને આજકાલ વરઘોડાથી ઘણો વાંધો છે. ગુજરાત પોલીસે નક્કી કર્યું છે કે રાજ્યના સામાન્ય નાગરિકોને જો કોઈ ટપોરી દ્વારા હેરાન પરેશાન કરવામાં આવશે તો તેના વરઘોડા તો જરૂરથી નીકળશે. Bureau report, V T V news. તો રાજ્યમાં વધતી ગુનાખોરીને ડામવા પોલીસ જે અભિગમ અપનાવી રહી છે તે સરાહનીય છે, કારણ કે લુખ્ખાઓના ત્રાસથી સામાન્ય માણસનું જીવવું હરામ થઈ જાય છે. તેથી તેના જ વિસ્તારમાં તેનું સરઘસ કાઢવાથી લોકોના દિલમાંથી તેનો ભય નીકળી જાય અને લોકો શાંતિથી જીવન જીવી શકે. રાજ્યના ગૃહ રાજ્યમંત્રીએ પોલીસની પીઠ થપથપાવીને તેમના કામ કરવાના ઉત્સાહમાં ચોક્કસથી વધારો કર્યો છે.